હા, આજે ખરા ને કોઈ જ્યાં ત્યાં ચોરી નહીં કરવાની.
હા,
ચોરી એવી કરવાની છે ને કે જિંદગી સુખ થઈ જાય અને આપણા છોકરાને પેઢીઓની પેઢીઓને સુખ થઈ જાય. મજૂરી કરવાની કોઈ જરૂર ના રહે ને એવી ચોરી કરવાની છે.
સાચી વાત છે. અને જીવનમાં ચોરી એક જ વાર કરવાની, પણ કરી જાણવાની.
હા, એટલે જણિયા આજે હવારોનો નીકળ્યો તો ને કોબરાનો વેપાર કરવા, તે મેં એક શેઠનું ઘર જોયું છે.
વાત સાચી છે.
અને
તારી બુદ્ધિનું ના પકાય હો. તું ગમે તે ગમે રસ્તા તું ચેક કરી આવ.
આપણા એ શેઠના ઘેર હાથ નાખવાનો છે અને એ ઘેર ચોરી કરવાની છે, બરોબર? સાવધાનીથી લગી રે, ખબર પડી જાય.
હા, સમજી ગયો.
એટલે હારો અને જણિયા હું કોઈ એમનામ નહીં નીકળ્યો, સકન જોઈને નીકળ્યો છું. ચીબડી બોલી ને એવો જ હેડ્યો.
હા, વાત સાચી છે. તારું કામ પાછું પરફેક્ટ હોય પાછું હો.
એટલે ખરું ને જિંદગીમાં આજ પછી છેલ્લી ચોરી, પણ એવી ચોરી કરીએ ને કે જિંદગી સુખ થઈ જાય.
હા, વાત સાચી છે.
લહેર લહેર જલ્દી ને કરવું પડશે. કેટલા વાગે? હા, સમય પાછું કરીએ, બહારનું પોસ થઈ છે. લે લે, હા
હું કહું છું, અમે પાછા જબરજસ્ત હું ગુમાઈ ગયા છીએ, એટલે અમે જાગવાની તો ચિંતા છે નહીં.
હા
પણ બીજું હું કહું છું, કોઈ આગળ પાછું હોય ને તો પાછું આપણે કોડોળ દેવાનું, એટલે આપણે બેન સમજી જવાનું.
હા હા, કશો વાંધો નહીં. હું કીધું પણ હા
પણ હું કહું છું, કોડવટ ચીવાલ છું
હા, મનનો અવાજ કાઢવાનો, પણ શું કાઢશો?
તો હા, સમજી ગયો.
બરોબર કાઢો કાઢો. પૂંછરું કાઘરા જેવો અવાજ છે, હરખો કાઢો.
એમ વધેલું છે એટલે અવાજ એવો જ આવે.
હા, પણ હરખો કાઢવાનો, બરોબર?
કશું વાંધો નહીં.
લે, જલ્દી જવું પડશે.
રાતમાં ને કરવું પડે છે ગોમો. ડોન શું ડોન, ગમે ત્યારે ગોમો ફરી શકું. અડધી રાત થાય ને તોય ગોમો જ ફરતો હોય છું. ઘેરથી નીકળવાનું, સીધું ગોમમાં જવાનું અને પછી પાછું આવવાનું રાત વખતે, કારણ કે ફેરો મારવો પડે છે ગોમમાં. હાના હાના કોકના કોક તો હોય, એટલે જવું તો પડે જ મારે.
આવું
એ બરોબર, ચોનું છે લે, ચોનું છે?
ડુકાજી, હું છું.
હું એટલા કોણ? આ બાજુ આય, આ બાજુ આય, હોમ આય.
એ ડુકાજી, હું.
હું એટલા મુદ્દોમ છે તારું
અરે ડુગાજી, ઓળખતા નહીં?
ઓળખતા નહીં કું તમે?
નહીં ઓળખતો. તમે બે હોય મોઢા બંધ્યો છે એટલા.
એટલે જોઈ લે,
હું બકો બકો.
બરોબર બકાન તો.
હું જાણો
ઓહો, અરે જાણ્યો, બે જણા અડધી રાતે શોકન નીકળ્યા છો.
ઓહો, આમાં ડુગાજી સો ને કરવાનું હોય?
એ સાચું બોલ,
હા, રખોપા કરવા જઈએ છે હેતરમાં,
બાજુના ગામમાં.
આમાં તમે બે જણા કદી
બાજુના ગામમાં નહીં, હેતરમાં.
ખેતરમાં કદી પાણી વારવા તો તમે બે જણા બાર્યા નહીં લે, ગોમો રખડતા હો છો. આજે કોક ડાળમાં કારું હોય એવું લાગે છે. તૈયાર થયા છો ને?
ડુગાજી દાળમાં કારું નહીં, દાળમાં કદાચ કોકમ હશે.
જોઈ છે ને આપણી
હા ડુગાજી જોઈ. ડુગાજી
અરે વાહ,
ગાભો કાઢી નાખ્યો, સૂત્રો વેરી નાખ્યો, સોડિયો પડી જશે, માથામાં કઈ બાલ નહીં રહે.
હું કહું છું બકલા પકા, હું કહું છું ના વાત કને ખરા, વારંવાર તરવાર બતાવે મને લાગે છે બીક.
હા, પણ ડુગાજી તમે રહ્યા ડોન અને અમારા અંગાત આવો ને તો તમારી આબરૂનું હું?
હા
અરે ડોન શું ડોન, કોણ આબરૂ કાઢશે મારી?
ડુગાજી અમે જઈએ છીએ અમારા કોમે.
કોમનું નોમ લે, નકર છે ને માથાના કઈ બાલ નહીં મેલું હો.
હા ડુગાજી કહીએ છીએ. ડુગાજી ચોરી કરવા જઈએ છીએ બાજુના ગામમાં.
ચોરી કરવા
ડુગાજી રાગુ બોલો રાગ.
અને એ બાજુના ગોમમાં તો મારા હંગાતી આબુ જ પડશે.
હા ડુગાજી. અરે ડુગાજી તમારે નહીં આવો ડુગાજી લોચા.
અરે ડોન શું ડોન,
દુગાજી તમે રવા દો, તમે રે ઇજ્જત વાળા માણસ ને પકડાઈ જઈએ ને તો બદનામી થાય ખોટી.
ના મારા જોવા તો આબુ જ પડશે કે તમે શી રીતે ચોરી કરો છો. આ ડોન તો આજ સુધી ગામમાં ઘણો ધમકી આલી, પણ તમે ચોરી શી રીતે કરો એ મારે જોવા આપવું છે.
હાલ ડુગાજી હંગાત તો લઈ જઈએ, પણ અમે જેટલું કે એટલું કરવું પડે, વધારાનું ડગલું કે બોલવાનું નહીં.
હા
તમે મને એમ કહો કે ડુગાજી આ કુવામાં હોનું છે તો કુવામાં ઉતરી હોનું કાઢી નાખ્યું. એવો ડોન શું ડોન યાર.
હા હારે અમારા ગાતા અમારા ગાતા
તણ
હા
ડુગાજી ઓમ.
એમ જવાનું છે. એ પણ હોપડો નહીં, ચોરીમાં પકડાઈ ગઈ તો
હા ડુગાજી પેલા પેલા નહીં જવું રાજ કે પ્રોગ્રામ કેન્સલ.
એ ડોન શું ડોન, કોઈ પકડાઈ ગઈ એટલે હોમી સાથી ખડાઈ જવાનું.
ડુગાજી ખરા તમે ખરા.
તાણ કોઈ બીવન પાછા નહીં આવતું રહેવાનું. જે વસ્તુ લીધું હોય એ લઈને જ ઘેર આવવાનું. શું કીધું?
ડુગાજી જો ત્યાં કોઈ ચોરું નહીં કરવાનું, મોટા પાયે ચોરી કરવાની છે.
હા
લે લે
હા, મોટા પાયે ચોરી છે રીતના કરવા મારે જોવા આપવું છે તમારા હંગાથી.
લે હા બતાવી હેરો.
હેલો આઈ ગયું. હા
શરમ જેવું શકે નહીં, ચોરી કરવા આયા છો, લગ્નમાં નહીં આયા.
અરે ડોન શું યાર ડોન,
અરે બૈરા તૂટી જાય ડોન ફોન કોઈ ના ઓળખે રાતી તો.
અરે ડોન શું, કોની તાકાત છે?
ડુગાજી યાર, ડુગાજી તમારું કીધું છે યાર.
અરે ખુલ્લે આમ ચોરી એવું છે.
ઓવા શાંતિ રાખો કે યાર, મોટા પાયે ચોરી ઘણું બધું લેવાનું છે.
કોથળો લાયા છો? હું કોથળો લેતા આવું.
ડુગાજી યાર થોડું રાગ રાગ હેડો કે ઉતાવળું નહીં ડગલું ભરવાનું.
અરે ડોન શું ગમો આવી જ છે ડોન?
રાગ અમે આવી ગઈ છે.
તરવાર બતાવી ના હોય તો ઉપાડ લે બધું.
અરે યાર શાંતિ રાખો કે આ તો નહીં તમારું ઘર. તમે નહીં.
હા
અલ્યા એ જેણિયા, શરમ જેવું સકળ નહીં, બુદ્ધિ વગરના.
હા, કેમ
આટલા બધા તે હેડીનું હોય ખાતરની ઢીલી લેવા આવ્યા છીએ.
આ એ ચોરી જ કહેવાય કે
અરે હું જ પૂંછરું, શરમ જેવું સકળ નહીં.
એ બકલા તમાકુ નાખવા થાય કે?
અરે હું તમાકુ નાખવા થાય? તારો બાપો એ જેને જેની ચોરીઓ કરતો અને ચીરી તું એ જેને ચોરીઓ કરે. શરમ આવી જોવાય શરમ. કોઈ જેની ચોરી કરવાની?
પણ
હા, મોટા પાયે ચોરી કરવાની છે.
છોટો દરવાજો તોડી નાખું,
આ ખાતરની ચોરી જ છે કે?
દુકાજી મેકી, તું મેકી દે ને. દુકાજી તમે શક્તિ રાખો. હું કહું છું ઉપરલ્યા મારે ખરા ને તિજોરી છે, તિજોરીમાં ઘણો.
હા,
દુકાજી તમે શું જોશો?
તિજોરી લેવા.
શાંતિ રાખો કે હાલ
તિજોરી તમારે નહીં લાવવી. ઉપરલ્યા મારે તિજોરી છે, મોટો ઘણો બધો સામાન હોય છે, પૈસા દાગીના ઘણું બધું છે, એ ચોરી કરવાની છે, બરોબર? એટલે દુકાજી તમે હોય નેચર, બરોબર?
આમ કરો,
અને વપરો, કોઈ પણ દેખાય ને તો મોનનો અવાજ કાઢવાનો અને પાછા વપરો,
હા, કશો વાંધો નહીં. શેવી રીતના આવા?
બરોબર? એ વાહ, પેલા મોન ના બોલાવો, મારા બૈરાના ટાટા કરો.
બરોબર, કશો વાંધો નહીં.
તમે ફરક ને તો હો, આજુબાજુ આટા ફેરા મારતા રહેજો હો.
હારું હારું, કશો વાંધો નહીં.
હવે પાછા કોઈ આવે ને તો મોનનો અવાજ કાઢજો.
હા, મોરનો ઓટા જ મારવાના ખાલી. આ મારા વર્ષે ચોરી કરવા આવ્યા છે કે શિખર શું કરવા આવ્યા કોઈ ખબર નહીં પડતી. હમણાં હું જાઉં તો એ તલવાર કાઢું તોય બધું આલી દી, પણ આરે શીરના ચોરી કરી એ જોવું છે મારે. ઓટા મારવાનું કીધું છે.
ડુગાજી, એ ડુગાજી,
હા,
એ એટલા કોઈ થતો નહીં ને?
કોઈ નહીં, કોઈ નહીં.
કમ્પ્લીટ છે બધું.
એ હારું હારું, હા જલ્દી બધું ચોરી કરી લેજો.
5 મિનિટ.
ચોરીનો મેર પડી જાય ને તો સારું વળી. આખી ઓટા મારજો, આજુબાજુ કોઈ આવવાના ના હોય તો. અરે બે જણા ઉપર ઊંઘી ગયા હોય તો, ના હોય તો મોરનો અવાજ કાઢવા દે એટલે ખબર પડે ઊંઘી ગયા છે કે જાગે છે. આયા તો
શું થયું?
તમે શેમ જતા?
મોરનો અવાજ ના કાઢ્યો?
એ તો હું પ્રેક્ટિસ કરતો હતો.
તમારે મગજ શક નહીં
મેં કીધું અરે ઉપર જ્યાં છે ઊંઘી ગયા કે જાગે છે એટલા.
અરે દુકાજી શરમ, તંબુરા જેવા છો તમે તો યાર.
કને હું ગવા જાય છીએ,
જલ્દી જલ્દી જલ્દી.
આવું ફરીથી ના કરતા.
ના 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 તો ઘેર તારો, ઘેર તારો બખાડો કરો છો તે વગન ફોનના.
હારું હારું, અમુક હું ઘેર જઉં. મારા વચ્ચે જાગે તો છે. મારા મતે કહો આ તો ઉપર જઈને ઊંઘી જવા ગોદરો પથરી અને નેચર ડૂગો જે હોય કણ ઓટા ફેરા મારે જ હોય. હા, કશું વાંધો નહીં, હું તો પછી કેટલા રહ્યા શિખર. અરે ના હોય તો પેલી બાજુ ઓટો મારતા આવવા દે મને આમ. ના હોય તો ઓટો મારતા આવું આ બાજુ જોતા. આ વળી શું પડ્યો પાછું? ઓહો, આ તો ઢોલ થા.
એના ચોરી કરવા જ્યાં એટલા કરી ના હોય તો ડુગાજી થોડું નાચી લ્યો, ઢોલ બોલ વગાડી. અમુ મજા આવશે. જો વાગે છે, જોવું તો પડશે. જબ્બર વાગે છે હો, મજા આવે. એક જણો વગાડવા વાળો હોય ને તો પાછા ડુગોજી થોડું નાચે, પણ કોઈ વગાડવા વાળો નહીં. વગાડવાનું નાચવાનો મેળ આવતો નહીં. પણ ના હોય તો આજ તો બરોબરનો ખખડાવો ઢોલ, જબર ખખડે છે હો. આ શિખર છે ઢોલી હશે તે હોય ઢોલ મેલીને જોશો, વગાડવાની મજા આવે,
શું છે લ્યા? હાથમાં શું છે? એ ઓય, હું છે?
મજા આવે છે. વગાડો તો કે યાર,
હું વગાડવા દે કોક ને ઊંઘવા દે, ખબર પડે છે કે નહીં?
ના હોય તો તમે નાચજો, હું વગાડું હેડો.
એ તો એક નંબરની પ્લેટ છે.
એ અલ્યા, કોકને ઊંઘવા દો કે યાર, રાતમાં ચો ઢોલ લઈને આયા હો?
મી નહીં બોલાયા હોય કશી કર.
ના કને બોલે ઊભો કે લ્યા, કને બોલાયા?
એટલે રાતમાં ગોત્રીજો ભરવાનો હતો.
અરે મી નહીં બોલાયા યાર.
કોકની ઊંઘ હુકા બગાડો છો? હજી ઉનાળો તો બાકી છે, આ તો શિયાળો છે, ખબર છે કે નહીં પડતી?
એ ભાઈ, પછી તું ઢોલ લઈને જા ને યાર.
અલ્યા, વાગ્યા ચેટલા તું જોજે, 2 વાગ્યા 2.
અરે મજા આવે છે.
આ શિયા ગોમનું છે ડફણું.
શીખર આપણા ગામનો તો નહીં, પણ આમ શિયા ગામનો પૂછી લેવું.
પૂછજો, પૂછો, બે જણા પૂછો હોય છે આવ્યો
શિયા ગામના છો?
અમે તો બહારના જ છીએ, પણ હું એકલો નહીં, ત્રણ જણા છીએ અમે.
હા
શું હોય બે જણા?
બે જણા ઉપર ચોરી કરવા ગયા અને હું ઢોલ વગાડું.
હા હા, બે જણા ચોરી.
જોજે, જો જો જો, ઉપર જો.
લું લાય કોક હથિયાર લાય જલ્દી.
એમાં મારો કોઈ લેવા દે નહીં.
સમ આયા તા બોલ.
ચોરી કરવા જ આવ્યા હતા.
ચોરી કરવા,
ઓવા, પણ હું નતો આવ્યો, પેલા
ચોરી કરવા આવ્યો તો લે.
એ કોણ ચોરી કરવા આવ્યું તું?
બે જણા.
હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ, હાચું બોલ.
એ કાકા, એ કાકા, હું નતો આવ્યો. કાકા, હું ચોરી કરવા નહીં આવ્યો, પેલા બે જણા ચોરી કરવા આવ્યા છે.
તો
શું જા, શું જા બે જણા?
એના ઉપર જશે પગથિયા છે.
એટલે ઢોલ લઈને નીકળવાનું ચોરી કરવા?
ના, આ ઢોલ તો તમાર પેન પડી નતો કા, એટલે મી વગાડ્યો. જો કાકા, હોભળો મારી વાત, કોઈ હું ચોરી કરવા નહીં, પેલા બે જણા ચોરી કરવા આવ્યા છે અને આ ઢોલ તો હું ખાલી પેને પડ્યો તો જ વગાડ.
હું વાપરું?
આ ઢોલ મી વગાડ્યો તાને તમે ઉઠીને આયા કા? અને ના વગાડ્યો હોત તો પેલા ચોરી કરીને જતા હોત કે ના જતા હોત?
હા, વાત તો સાચી કરી હો.
હા, મેલી દો ઢોલ, ઢોલ મેલી દો.
એટલે હું તો ખાલી વના હંગાતી આવ્યો છું કે ચોરી શું કહેવાય મને તો ખબર નહીં પડતી.
એટલે ચોરીની તમને ખબર જ નહીં પડતી ચોરી શું કહેવાય એમ?
અરે હમુરદી ખબર નહીં પડતી, પણ આ તો ઈવન હંગાતી આવ્યો તો હું.
પહેલી વાર કા લાયેલા હું ઓવન.
લાવો તો પકડો ધોકો, પેલા બેસો જા. મેલ દો, મેલી દો.
પેલા આયા, પેલા આયા.
તમે ઢોલ પેલા હોય મેલ દો ને. અચ્છા એટલે ઢોલ
વગાડો દો કે યાર.
તમે લેવા તો ને ઓળખવા તો પડશે, આપણા ગોમના તો નહીં ને.
ખોલ ખોલ
બોલ પેલા મોટું ખોલ.
એ તારા તો મગજ છે કે નહીં?
અનિયા મોટું કરી દો
ખોલ. આ ચોક રાતમાં ચોરીઓ કરવા આવવાનું અને પાછા વૈકા લાઈન ઢોલ અમારા વગાડવાના.
પાછો.
નુગરા તારા છોકરાને ઢોલ વગાડવાનો આવતો તો બુદ્ધિ વગરના,
એ નુગરો નુગરો નહીં, નુગરો કરી કીધું. ડુગો ડોન શું ડોન?
અરે શરમ વગરના ઢોલ હોય તો આ ઢોલ વગાડવાનો આવતો તો તારા.
એ બકલા, ઓન તો બરાબર લાયા જ ખોટો. આપણા પ્લાનની પથારી ફેરવી રાખીએ ઓને તો.
પકડ, જતો ના.
પથારી ફેર
હાલો,
મારું કોઈ નહીં લેવા દેવા મો.
ઓને બેન વાકા પારો હોય કન વાકા પારો.
અરે વગાડું લે માર પા વગાડું.
અમારી ભૂલ નહીં,
લ્યો,
હા, એટલે ઉપર હું વગાડું.
એ સાહેબ
પણ મને જવા દ્યો, મારું કોઈ લેવા દે નહીં.
ઈવાન જવા દેવાના, ઈવાન ઈવાન છોડ દે.
હા જવાય
ઈવાય ઢોલ વગાડો તાને ચોર પકડવાના.
આ બેનો વાકા પારો હું હાલું દંડે દંડે ઈવાન.
એ કાકા જવા દો, કાકા જતા રહો, જતા રહો, ઉભા ના રહેતા.
અમે નહીં. ડુગાજી, ડુગાજી, ડુગાજી,
એ મારું કામ નહીં.
આ
ચોરી કર.
આ બેનું
બેને બોધો.
પાછો.
ચોરી.
મારી વાત તો વાપર, ઉપર લેવા જો ને આવતા જ ના પાછા કી પાછા હું કી મમ્મી આ ધોકા ચોરી કરવા પાછા મમ્મી
હા હા, એટલે ઉપર આવો તું. હા હા,
ઓય
વાપરા.
અમુ તારે તો મૂસો શેવડી થઈ છે લે.
તારી મમ્મી છે કરે.
અને મમ્મી અત્યારે અમુ બધું યાદ આવશે, મમ્મી ને ફમ્મી બધું.
ઉભા રહો, આટલા રાખ.
આ તો તમને ખબર છે, હું ઉપર ગયો ને એટલે પેલી તિજોરી નહીં પડી, એ તિજોરી તોડી અને તો ઠેલામાં દાગીના પડતા હતા
હા હા, ઓહો ઓહો,
હા
એ તો ભૂલ હતી તે વાંકવાયા હતા.
તાણે. એટલે વખવા હતા.
પકડો
પુણ્યથી વાખવાયો તો એમ.
પકડો
એ તો પેલા ડોહાનું હારું થઈ ગયો તે વળી ઢોલ વગાડ્યો તે જાગી ગયા, નકર તમે તો બધું હડપી લ્યો લે.
એની ઢાઢડી બોડો એનું નખો જાય.
હા વારે ઠાઠરી તારી હોય બંધાઈ જહ.
પકડો,
ના
બધી કાઢો
બોધી દો, બોધી દો.
જવા દો, જવા દો, મારી ભૂલ થઈ ગઈ.
મજબૂત ધોકો હે ના.
તમે હાલવાનું કરો.
ચોરી કરશો કદી?
બાબારે મરી ગયો, બાબારે, બાબારે મરી ગયો.
ઓને હાલો, ઓને હાલો.
આ બાજુ
ઉભો રહો, ઉભો ઉભો રહો.
તમે તો મમ્મી યાદ કરો, મમ્મી મમ્મી હોબરા.
અમે શું છે?
મરી ગયા.
હાલો હાલો. આ જોક ચોરીઓ કરવાની આકડ્યા છે.
માપનું માપનું હું લેવા ચોરી કરવા નીકળ્યું છે?
ખાવા નતું એટલે ખાવા.
ખાવા નતું એટલે રાતમાં ચોરીઓ કરવાની.
મારું ગરજ મર્યું, મારું ગરજ મર્યું.
તમે સુખી નહીં?
હાલો
સુખી આગળ રહેજો તમે, આગળ
હાલો.
બાબારે, બાબારે મરી ગયો.
હા જો થાકી ગયો
આ જોજો, આ રાતમાં ચોરીઓ કરવાની કરવાનું, અડધી અડધી રાતે લોકોને ઊંઘો બગાડવાની.
હું તો ક્યાં હું.
જેણિયા, આ ડુગલાની નું નક્કો જાય. આપણે શિખર સોતી હંગાત કર્યો અને શિખર સોતી હમો મળ્યો, એનું બેટ જાય.
અને બકલા, તું કહેતો હું તો પેલું જોઈને આવ્યો છું ને કે ચીબરી બોલે તે. આ શું છે તારી ચીબરી?
પણ પેલો ભમરો વચમાં આવ્યો ને એટલે બધું વિખાઈ ગયું.
નું નખો જ જાય નો બેટ જાય. આ બૈડા તોડી નાખાય એને.
જવા દે. ના ના, જવા દે, આટલી વખત જવા અમારે જો બાપા રે, ઓ બાપા રે,
હું તો કઉ છું
માફનું કરો ને કે મોઢામાં ગાલી દે હમણાં.
અમે માર માર કર્યા આગળ હું તો કઉ છું પોલીસ બોલાવી દો છો.
હા,
3 વાગવા આયા, પોલીસ બોલાવી દો, પોલીસ બોલાવી દો.
ફોન કરો, હાલ લગાવો ફોન, ફોન લગાવો.
હું તો એ બીજું કશું કહેતો નહીં, પોલીસ બોલાવી દો તો સારું. સવારે ખબર પડે પોલીસ સ્ટેશનમાં.
મારા ઘેર જણા જણા છોકરા છે, ચડ્ડી પહેરે છે, જેની જેની ખાવાય મળતું નહીં, ભૂસ્યારું છે.
હા, એટલે હું તને
તાન મોટો પેન્ટ પહેરે, નેનો નેનો છોકરો હોય તો ચડ્ડી જ પહેરી કા ના હોય તો બે હાલો છો, હાલો છો બે.
જવા દો, દયા કરો.
પણ વાપરો કે ને
હા,
હું દયા કરું
આખો દાડો બાયરી મજૂરી કરે છે ને,
અને તું ચોરીઓ કર.
ત્રણ દાડોથી છોકરાએ ખાધું નહીં.
અમે 3 દાડાથી ખાધું નહીં.
તમે આ બાજુ આવજો. મને તારો છોકરો ઉપર દયા આવે.
અમે રોવસન કે મારા નેનો નેનો છોકરો છે, 3 દાડાથી ખાધું નહીં. આમ મને જેલમાં છે જ ના પુરાવા કયો, નકર હાલ પુરાઈ દે.
હું તો કેવું પોલીસ નહીં બોલાવી, કારણ કે જો એને જેનો જેનો છોકરો અને 15 દાડા પૂરી દે પોલીસ તો પછી છોકરો ઘેર ખાવું મરી જાય.
તાને એ વાત સાચી કે ભૂસે નેનો નેનો છોકરો હોય તો વખા પડે બાપ.
નેહાકા નહીં લેવા. ભલા હોય ચોરી કરવા આવ્યા પણ નેહાકા નહીં લેવા.
મારો લાલ્યો, મારો ટીનિયો, મારો બુડિયો મારા વગર હું કરશે? હું જેલમાં જઈએ તો મારો ટીનિયો ખરો ને મારા વગર તો ઊંઘતો નહીં, અને મારો બુડિયો મારા વગર નાતો નહીં.
અલે
મારો લાલ્યો, મારો બુડિયો આવરો, લાલ્યો આવરો, અને ટીનિયો આવરો, અને હું આવરો.
બકલા, તારા લાલ્યો, ટીનિયો અને ભૂરિયો તારો તો હગું કરે વારા થાય નહીં. અને લાલ્યો ને ભૂરિયો ને ટીનિયો છોથી આયા લ્યા?
શાંતિ રાખ, એક્ટિંગ કર, એક્ટિંગ
એક્ટિંગ તો તું એક નંબર કરીશ હો.
Acting acting.
છોડી દો, બચાવ.
ના હોય તો અમે શું કરવું હવાને કોઈ ખબર નહીં પડતી.
એ ભાઈ, હે ભાઈ, હે ભાઈ, બંધ થઈ જા, બંધ થઈ જા, રાતમાં બંધ થઈ જા.
હમણાં આખું ગોમ આવશે તો મહી નાખશે.
ઓહો, મહી નાખ્યા તને. અને આમ હું તો કેવું મજૂરી કરવાની રાખ, આવી ચોરીઓ કરવા નેખે ના છોકરો
અમને બોલું,
અમે નેનો નેનો છોકરો હોય તો રાતે હુકા ચોરીઓ કરવા નીકળો, કોક નહીં મહી નાખશે તો લે છોકરો હું ખાહે?
ભૂસે મરી જશે.
મને મારા ભૂરિયા ઉપર દયા આવી હતી.
એટલે આ ભૂરીઓ લાલ્યો ટીણીઓ કર્યા વગર સોનો મોનો તાણ મજૂરી કર કે ઉપડવાન કરો.
તારો
મારું છે
હારું ઉપડો ઉપડો.
ભગવાન ભગવાન તમારું ભલું કરશે. શરૂઆત મારો ઘેર લાલ્યો હું રહી નાતી કરશે, પણ મારો લાલ્યો બે દાડોથી પૂછ્યો છે,
જોજો
હું ખાશે
બે દાડો છે
આમાં બબે તતઈ દાડાથી છોકરો પૂછ્યો છે, ચોરીઓ કરવા નીકળો છો રાતે.
લેર જણા આપણો તો જે થવું હોય
એટલે છોકરા ખાધું નતું.
હે હવે
મજબૂરી મજબૂરી, આ બીજું કોઈ નહીં, મજબૂરી હોય ના કરશે.
હા બાપરે, એ
એ
બંધ.
બોલે, બંધ થઈ જા, બંધ થઈ જા.
બોલે નહીં,
આ બાપરા મજબૂરીને ચોરી કરી.
અમે બોલે નહીં, નકા હમણાં ગોમની વસ્તી આવી છે.
અલ્યા વાતને તમે સમજતા નહીં. આ મજબૂરીને ચોરી કરવા આવ્યો તો હમણાં તિજોરી સાફ કરીને જો હોય તો તારી કેટલી મજબૂરી તો
જોજે
હારું બંધ કર.
બંધ કર લે.
મારો લાલ્યો કહેતો તો બાપા પાલે લેતા આવજો,
પાલે
અને બુડીઓ કે કમોને કોલાવજો.
આમાં મોને કોણ પાલે ખાવા ઓલે કેટલી રાતોમાં દોડવું પડે છે. જો
રોહને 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 રોહને
અલ્યા પાર્લે ને તો હવારે લાવવાનું હોય કે રાતમાં લાવવાનો?
હું તો
પણ હવારે અત્યારે થોડી ઘણી ચોરી કરીએ તાને હવારે બી
હારું આમાં મજૂરી કરજો, ના છોકરાને ખવડાવજો.
ના હરમનો રૂપિયો નહીં જોતો.
આમાં લઈ જો 1000 રૂપિયા આલે છે, ખુશ થઈ.
જોયું
તો વાંધો નહીં.
તું હેડવાનું કર ને.
નહીં નામ પૂછું? હું તો કેવું જતા રહો ને, ગોમ વાળા હાથમાં આવશો ને તો મારી મારી ઢોલ જેવા કરી દે.
ના હાલો જતા રહીએ છીએ.
હા, અને કદી ચોરી ના કરતા હો.
નાના જીવનમાં નહીં.
મને તો એવું થયું ને બાપરો ત્રણ દારોથી ખાતું નહીં.
હમણાં મુયા ધોકો લેવા જતો તો બીજો કીધું ના હોય તો કૂટી નાખો બેનીએ, પણ રોવા માંડ્યો ને એટલે દયા આવી.
ના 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 ના, મને તો પસ્તાવો થાય છે એવા ધોકા મિલે
અરે મુવા 1000 રૂપિયા જોડે વપરાઈ ગયા તા.
તાને.
એ જો ઊંઘવાનું કરો.
બાપરાને એટલી બધી મજબૂરી હતી, જેનો જેનો છોકરો ત્રણ દારોથી ખાધું નહીં. અને જો તિજોરી એમ ના શકે નહીં, અહીં પરી મેલ્યા દાગીના.
તને દયા આવી ઓના ઉપર?
અરે દયા તો આવે જ કે કને ના આવે દયા?
આ તો સારું થયું તે અમે દોરીને આયા, નકર તારી તિજોરી સાફ કરી દોત, હવારે તું રોવત.
એ કમ્પ્લીટ જ છે
હું કમ્પ્લેટ? એટલે તોડીને તો આખા બધું ભર્યું તું દાગીના ને બધું યા થેલામાં ભરીને હેડવાની તૈયારી હતી.
પણ લઈ તો નહીં જા કે.
આ ઓને તો લઈ જાવ તો સારું હતું.
એટલે તારા કઢાવા છે?
તો સારું કહેવાય તે પેલા ડોહાઈ ઢોલ વગાડ્યો ને તે અમે ઉઠીને આયા, નકર તારી તિજોરી સાફ કરી દ્યો. તું દયા જોડે હે.
હારું હો હો, સાફ થઈ જતી. હેડવા માંડો હડપ. વધારાની સલાહ આલ્યા વગર. મેં મારી જિંદગીમાં ખરેખર ચોર જોયા ને તો પહેલી વાર કા ચોર જોયા, કારણ કે એક જણનો તો ઢોલ વગાડ્યો અમન જગાડ્યા, પણ પેલા બાપરા મજબૂરીમાં આવ્યા હતા એટલે ખોટું ના કહેવાય કે મજબૂરીમાં ચોરી કરી બાપરા. કશો વાંધો નહીં, અમે ઘેર જઈને આજે આલે છે ને એટલે ખવડાવશે બાપરો.
બચી જો. ચોરીમાં આવા ધોકા હોય, આ સેવા ધોકા મિલતા હતા. સારું થયું બચી ગયો, નકર ધોકા મેલી મેલીને હા કાઢી નાખો. મને ખબર હોત કે ચોરીમાં આવી રીતના ધોકા પડે તો હું ના હોત. ના હોય તો મારે નહીં જવું પડશે, ના હોય તો ઈવન બે જણા આબુ હોય તો આવશે.
મન લાગે ઓન તો હવારે સોર્યા તો સોર્યા. ડુગા ડોન નાહવાનું કરો કે નકા હોય તમન બે ખોણ ખાતા કરી નાખશે.
તું બેટ જાય શરમ વગરનો નાલાયક હોય ને તો આ ડુગલો ગોમનો ડોન, પણ આ બાર નીકળ્યા છે ખબર પડી જાય કે ચોરી છેતના થાય ને બારમાં પાવર છેતના કરાય.
સાચી વાત. પણ બકલા તે એક્ટિંગ એક નંબર કરી હો ખરેખર. નકા આજે બચવાનો કોઈ ચાન્સ નતો. આજે આપણા બૈરા ફોડા થઈ જતા આપણે બેવાના હો.
જેણિયા થોડું ઘણું તો સહન કરવું પડે, પણ જેણિયા બહાર નીકળ્યા હોય ને ચોરી કરવા એટલે આઈડિયા હંગાત રે કરવું પડે. એમને તો કે જે તે કઈ મોય પહેરીને કોઈ લઈને નીકળી ના જવાય, હાથમાં આવે ને બૈરા ટાઢા થઈ જાય, થોડી ઘણી બુદ્ધિ જોવાય, એમને ચોરો ના કરાય
વાત સાચી, પેલી કહેવત નહીં, વાય બુદ્ધિની અણી તો થવાય મિલકત ના ધણી.
તો થવાય મિલકતના ધણી.
પણ હું કહું છું, રાત માથા તો નહીં પડી હો.
હા
બાપરા પેલા કાકાનું હારું થજો તે આપણો 1000 રૂપિયા લ્યા. તે હું કહું છું એમ કર, 500 તું રાખ અને 500 હું રાખું.
લાવ લાવ લાવ, પણ હજુ ઘેર નહીં જવાનું પાછું હો, હજી એક બીજી જગ્યાએ જવાનું છે ચોરી કરવા, પણ ચાલાકી હતી બરોબર.
અને અમે કોઈ બીજો આવે ને ત્રીજો આપણે બેવા સિવાય તો હંગાત નહીં લેવાનો હો.
ના ના, આપણે બે અને ગામમાં કોઈને કહેવાનું નહીં, પણ આ ડુગલો કઈ ના દેતા ને નકર પાછો છના વગરનો આખા ગામમાં ફૂંકી દે ને તો આબરૂના ધજાગરા નીકળી જશે આપણા બેવાના.
હા.
આવો તે આપણે જવું પછી બીજી ચોરી કરવા.
બીજી.